ભાભી, શું વાંચો છો?
હમ ચોપડી.
સારી કહેવાય. હે,
વાંચવી છે? લો.
ના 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 ના, આભાર તમારો, મને કોઈ રસ નથી ચોપડી વાંચવામાં.
ન જ હોય ને, ભણ્યા ત્યાં સુધી ભણ્યા નથી, ગણવાનો સમય છે ત્યારે ગણ્યું નથી, કેમ વાંચીએ આપણે ચોપડી?
હા, સાચી વાત છે તમારી ખરેખર હે ભાભી. હમણાંથી તમે બહુ આમ સ્માર્ટનેસ વાળી વાતો કરો છો નહીં?
સ્માર્ટનેસ વાળી નહીં, સાચી. હવે છે ને આ ખોટા ખોટા મસ્કા મારવાનું બંધ કરી નાખ્યું છે. જે સાચું હોય ને એ મોઢા પર કહી દેવાનું.
હજી મેં ચાલુ ક્યાં કર્યું છે ભાભી? તમે છે ને બધું ગમે તે મને કહો ને, જરાય મને ખોટું નથી લાગતું. હા, કારણ કે તમારા બધા શબ્દો સાચા જ હોય છે અને હું માની જ લઉં છું.
હમ હમ બોલો ને.
હું શું કહું છું ભાભી, તમારે જે મને કહેવું હોય એને કહી દો, હું તમને સોરી કહેવા આવ્યો છું.
ઓ, તમે મને સોરી કહેશો?
હમ
સૂરજ ઉગ્યો તો
ના ના, આથમવાની તૈયારી હશે
લાગે છે મને એવું કે હવે સૂરજ ડૂબવાનો થયો છે, જ્યાં તમે મને સોરી કહેવા આવ્યા છો.
હશે હવે ભાભી, જવા દો ને.
કામ હોય એ બોલો ને ભાઈ.
હા, કંઈ લાવવું છે તમારે? કંઈ મગાવવું છે વસ્તુ વસ્તુ કંઈ? બજારમાં જાઉં છું,
હા.
બહાર જાઉં છું, તો મેં કીધું પૂછી લઉં ભાભીને કંઈ લાવવું હોય તો.
હા, લાવું છે ને, લિસ્ટ લઈ આવો બનાવીને.
લિસ્ટ?
તો
વસ્તુઓનું લિસ્ટ આટલું બધું એટલે હું કંઈ ઠેલા ભરીને નથી લાવવાનો. મારું કહેવાનો મતલબ છે કે તમારે કંઈ તમારા લાયક કંઈ વસ્તુ જોતી હોય. આ
હા, લેવાનું છે ને, સોનાનો ચેન લેવાનો છે મારે. કેટલા દિવસથી મારી ઈચ્છા થઈ છે કે એક નાનો એવો બે ત્રણ તોલાનો સોનાનો ચેન લઈ આવું, પણ કોઈ લઈ આવતું જ નથી ને. તમે લેતા આવજો.
બસ, આ જ કામ હતું મારે. તો એના માટે તમે છે ને, હું ચેન તો હમણાં જ લઈ આવું, મારા ભાઈને જરા ફોન કરો અને કહો કે,
હમ ડિઝાઇન મારી પાસે છે ને, હું તમને વોટ્સએપમાં સેન્ડ કરું છું ડિઝાઇન, લેતા આવજો. ભાઈને શું પૂછવાનું હોય?
અરે એને કહો ખાલી કે આદિના ખાતામાં પૈસા નાખી દેજો, એટલે એ નાખી દેશે. હું તમારે માટે સોનાની ચેન લઈને આપી જાઉં.
પૈસા તમારા ભાઈ નાખે, ડિઝાઇન તમને હું આપું, તો તમે લેવા જશો એમ? એની કરતાં રહેવા દો ને, હું જ લઈ આવીશ.
ભાભી, સોનાની ચેન તમને આટલી ઈચ્છા થઈ છે ને તમે તમારી ઈચ્છાને આમ દબાવીને રાખો એ મને જરાય સારું ન લાગે. તમે ભાઈને ફોન કરો જ હવે.
એમ તો છે ને આ ઘરમાં ગરોળીઓ પણ બહુ થઈ ગઈ છે. મને એમ થાય છે કે એકાદી ગરોળીને દૂધમાં નાખીને કોકને પીવડાવી દઉં. ઈચ્છાઓ બહુ મોટી મોટી ને મારી.
હા, દૂધ તો બંધ કરી દીધું છે મેં, એટલે તમે પાઈ નહીં શકો.
છાશમાં પાણીમાં ગમે તે ચાલે.
બધું બંધ કરી દઈશું આપણે, ધીમે ધીમે ઘરે જમવાનું જ બંધ કરી દેવું છે. પણ ભાભી, હું શું કહું છું, મારા પૈસાની બહુ જરૂર છે. મારા ભાઈને વાત કરો ને, ફોન કરીને પૈસા અપાવો ને પ્લીઝ.
મારે છે ને શાંતિની બહુ જરૂર છે. ફિઝૂલનો ફાલતુનો મારી પાસે કોઈ ટાઈમ છે જ નહીં. આ હું ઇંગ્લિશ શીખું છું, ઇંગ્લિશ શીખવા દેશો?
અરે ઇંગ્લિશ શીખી જાઓ એવા આશીર્વાદ આપીશ, તમે મને પૈસા અપાવો ને.
હું પણ તમને આશીર્વાદ આપું છું કે રસ્તામાં તમે જ્યારે ભીખ માંગવા નીકળો ને તો કોઈ તમને બે પાંચ રૂપિયા આપી દે. હા.
અરે કોઈ નહીં આપે, ભીખ માગીને પૈસા કોઈ આ લેવાતા હશે? હા, અમારા ભાઈ પાસે તમે માગશો તો એ ના નહીં પાડે અને મને થોડાક દિવસ પૂરતા જ જોતા છે, હું તમને પાછા આપી દઈશ.
ના, પૈસા તો હું નહીં માંગી આપું. તમારે માંગવા હોય ને તો તમારા ભાઈને ફોન કરીને માંગી લો, વચ્ચે મને ન રાખો.
અરે એ મને નહીં આપે મારો ભાઈ. એક કામ કરો ને, તમે તમારા ભાઈ પાસે મગાવી લો તો એ તો તમને આપશે ને.
ઓહ, આ મારો ભાઈ છે ને એને કોઈ પૈસાના ઝાડવા નથી કે ફોન કરીને ખંખેરીને આપી જાય.
એવું નહીં, પણ આ તો મારે જોવું હતું કે મારો ભાઈ જેમ મને પૈસા નથી આપતો એમ તમારો ભાઈ તમે માગો તો આપે કે ન આપે.
હા, પાણી માપવાનું રહેવા દો, હું નહીં માંગુ. હા, મારો ભાઈ કદાચ મને આપતો હશે ને તો પણ મારે નથી જોતા.
બહુ ડઠ્ઠર માણસ છો હા તમે તો ખરેખર ભાભી.
સેમ ટુ you.
હા, આટલા બધા ડઠ્ઠર માણસ કેવી રીતે બન્યા એ જાણવાનું તમારે મને જણાવશો કેવી રીતે?
કહું ને, ઘરમાં અરીસો છે, જરા મોઢું જોઈ લેજો એટલે ખબર પડી જશે.
અરીસો તો તમે સામા ઊભા રહો તો ખબર પડે ને કે ડઠ્ઠર કેવી રીતે બન્યા.
તમારી જેમ તમારી સાથે રહીને ડઠ્ઠર બની છું. અરીસામાં જોશો ને તો તમારું આ ડાચું દેખાશે.
<laughs> મજાક નહીં ભાભી, પ્લીઝ મજાક નહીં ભાભી. હું શું કહું છું, આ
અરે તમે ક્યારના કયો જ છો. હવે તમે સાંભળો, આ મગજ મારીનો મારી પાસે કોઈ ટાઈમ નથી. પ્લીઝ અહીંયાથી જાઓ અને મને મારું કામ કરવા દો.
તમે તમારી બુક વાંચો ખાલી. હું તો પૂછતો હતો કે તમારી બચતના રૂપિયા કઈ પડ્યા હોય તો થોડા ઘણા
મારી પાસે મારી પાસે એક લાખ રૂપિયા પડ્યા છે, પણ તમને એમાંથી એક રૂપિયો નહીં આપું. તમે ગમે તેમ મને મનાવવાની કોશિશ કરશો ને તો પણ નહીં નહીં ને નહીં.
પડ્યા પડ્યા હળી જશે ભાભી.
પોસાશે,
શું કામ આવું કરો છો? ક્યારેક તો દેર પ્રત્યે પ્રેમ રાખો, પ્રેમ જતવો અને કહો એને કે લે ભાઈ, આ પૈસા મારા બચતના છે, એમાંથી થોડા વાપર.
મજા આવે છે.
તમે મને આવી રીતે પૈસા આપો ને તો મને એમ થાય કે ભાભીના પૈસા મારે ગમે તેમ કહીને પાછા આપવા જોઈએ, હું મહેનત કરીશ, કંઈ નોકરી કરવા લાગીશ. આવી બધી આશાઓ મને ક્યાંથી જાગે? તમે મારા પ્રત્યે કંઈ પ્રેમ આપો તો.
નથી મને પ્રેમ. I hate you.
ભાભી
જાઓ ને બાપ, જાઓ,
હું શું કહું છું, હા વાંચો.
નીકળો.
તને ખાવ, તને ખાવ. ભાભી બધું ડબ્બામાં હંતાડીને રાખે છે. આપણે તો કાઢી જ લીધું. વિચારું છું કે તને જ પહેલું ખાવ, પછી તને કહીશ હો. એ આદિ, આદિ,
હા તો હા, હું છે ને એક જ જગ્યાએથી, હા એક જ મિનિટ ભાઈ. અરે તમે એ પૈસા, હા હા તમે છે ને એ પૈસા આપણે જે પહોંચાડ્યા છે ને એને આપી દો, પાંચ ગણા થઈ ગયા ને તો આપી દો, પહોંચાડી દો એને.
આ બેસો.
હા, હું પેમેન્ટ લેવા માટે જ આવું છું. અને હું શું કહું છું કે બાકીનું પેમેન્ટ છે ને તમે મારા ખાતામાં નહીં નાખતા, કારણ કે ખાતામાં ખાતામાં બહુ એન્ટ્રી પડી ગઈ છે અને એટલા માટે.
આદિ,
હાલો હાલો, ફોન મૂકી દો.
હલો હલો હલો.
કાપી નાખ્યો.
લે, આ તો મોબાઈલ જ બંધ છે. એટલે ફોજ સાથે ચાલાકી એમ.
ફોન ક્યારે બંધ થઈ ગયો?
હા, ખબર ન પડી?
હા, ચાલુ કંપની સાલી બધી.
<laughs> બધી ચાલુ કંપની. કોને ઉલ્લુ બનાવે છે? તારા ફઈને?
ના ફઈબા ના, તમને તો કેમ મારે ઉલ્લુ બનાવવા? જય શ્રી કૃષ્ણ.
અરે હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આશીર્વાદ. હવે તો હું તને જય શ્રી કૃષ્ણ કહું છું. એક કામ કર, લા પેલા ડબલ થયા, ડબલ ડબલ.
એ પૈસા હમણાં ભૂલી જાઓ, કારણ કે મેં એવી જગ્યાએ ડૂબાડ્યા છે ને કે ત્યાંથી જલ્દી બહાર આવે એમ નથી.
કેમ? એટલે તે મારા રૂપિયા પાણીમાં ડુબાડ્યા, પાણીમાં નાખી દીધા?
ના ના ના, એવું નથી ફઈબા.
આ કયા પ્રકારની હસી છે? આ શું હતું?
પૈસા પાણીમાં થોડો નાખી દઉં.
તો
પૈસા તો મેં જ્યાં કંપનીમાં જ રોક્યા હતા, પણ એ કંપની સાલી ચીટર નીકળી.
હા, હે
એ ઝટકો મને લાગ્યો હતો, આવો જ ઝટકો લાગ્યો હતો.
એટલે
પછી ભાઈ ભાઈ એ પૈસા ત્યાંથી બાંધી બાંધીને મેં બીજી કંપનીમાં જવા દીધા છે અને એ કંપની હજી મને સામી નથી આવી. એટલે તમારા જે પૈસા જે કંપનીમાં હતા ને એ કંપની ઉઠી ગઈ, પણ તમારા પૈસા મેં એટલા એ લોકોને પ્રેશર કર્યું ને કે ન્યા આવીને મારીશ, મારા ફઈને લઈને આવીશ ને તો તોપ ઉઠશે. એટલે એ લોકોએ ત્યાંથી ડરીને બીજી કંપનીમાં શિફ્ટ કર્યા તમારા પૈસા. એટલે
બાદમાં કઈ તારી કંપની? મને મને મારા વીસ હજાર જોઈએ. મારે ડબલ ત્રિબલ ચોબલ કાંઈ નથી કરવું. મને માત્ર ને માત્ર મારા વીસ હજાર રૂપિયા જોઈએ. લા, અત્યારે ને અત્યારે કાઢ, અત્યારે ને અત્યારે કાઢ.
ફઈબા, મારી વાત સાંભળો. એ એ એ માટે જતો હતો હું બહાર, એ કંપનીને પકડવા જ જાઉં છું. હવે જે તમારા પૈસા જે કંપનીમાં છે ને એ કંપનીવાળા એવું કહે છે કે એ અહીંયાની કંપનીને ટ્રાન્સફર કરશે.
અરે કીધું ને, બાજુ પર ગઈ તારી કંપની. કંપની કંપની કરતો લબાડ માણસ, તારા જેવો ધુતારો. ખબર જ હતી મને પહેલેથી. હા, ઘરના લોકો એમને એમ તારી પર રાડો નથી પાડતા. કમાતો નથી, ધમાતો નથી, ખાલી રાખડી ખાય છે. સાચી વાત છે, એકદમ સાચી વાત છે એ લોકોની.
ધીમે બોલો ફઈબા, બધા સાંભળશે તો બધા આવશે.
હા તો ભલે સાંભળે, બધાને કહી દે કે વીસ હજાર રૂપિયા મારા ડૂબાડ્યા છે.
જો ફઈબા, બે ઠીકા મારી લ્યો દસ દસ હજાર વાળા.
દસ દસ હજારના ઢીકા ઢીકો મારવાથી મારો
બા ઓય બા. જુઓ ફઈબા, આપણે પંદર વસૂલ કરીએ.
પંદર પંદર કાંઈ નહીં, મને મારા વીસ હજાર પૂરેપૂરા જોઈએ. જોઈએ એટલે જોઈએ, બસ જોઈએ એટલે જોઈએ.
આપું પૈસા, મારે તમને વીસ નહીં લાખ આપવા છે.
હે,
એક લાખ રૂપિયો પૂરેપૂરો મારે તમારા હાથમાં આપવો છે. ત્યાં સુધી ફઈબા આમ જો તમારો ભત્રીજો ન કહેવાય.
એક લાખ? આ વીસ હજાર તો ડૂબાડ્યા, હવે એક લાખ ક્યાંથી? કંટોલામાંથી આવશે?
આવશે આવશે ફઈબા આવશે. જુઓ, હવે જે મારી પાસે અત્યારે કામ આવ્યું છે ને એ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે, એટલે કે અહીંયાનો માલ વિદેશમાં અને વિદેશનો માલ અહીંયા.
એટલે
આમાં જો પૈસા રોકીએ ને તો એ લોકોએ પૈસા આપવા જ પડે. મેં તમારા પૈસા ત્યાં જ રોકવાની વાત કરી હતી, પણ ત્યારે જગ્યા નહોતી ને હવે જગ્યા થઈ છે, બધા પડાપડી કરે છે, મારી ઉપર સવારના ફોન ચાલુ છે, બધા લોકો રાહ જોઈને બેઠા છે ઓફિસે મારી કે આદિત્યભાઈ તમે આવો, જલ્દી આવો, મારા પૈસા લ્યો અને આ કંપનીમાં રોકો. પણ હું ના પાડું છું. મેં કીધું ના ભાઈ, ખમો તમે, મારે એટલી બધી પૈસાની જરૂર નથી. અને મેં વિચાર્યું કે જો પહેલા આપણા સગા
જરૂર નથી તો એ લોકો પાસેથી વીસ હજાર લઈને મારા તો મને દઈ દે.
એ તમારા પૈસા એમાં જ નાખું છું, હવે એ વીસ એમાં નાખી દઈશ. પણ એમાં શું છે, એ કંપનીનો એક ટાર્ગેટ છે કે વીસ હજાર એ ન થાય, બીજા વીસ આપણે નાખીએ ને ચાલીસ નાખવા પડે, ચાલીસ નાખીએ ને તો એક લાખ ચાલીસ હજાર આપે.
હા, ચાલીસ નાખવા પડે.
હા, વીસ તમારા જે મારી પાસે છે ને એ તો હું એમાં હું નાખવાનો જ છું, કારણ કે એ પૈસા સેફ છે, મારી પાસે છે, બરાબર.
હા, હમ
હવે એ પૈસા હું અત્યારે તમને આપી નહીં શકું, પણ હું ડાયરેક્ટલી એ કંપનીમાં નાખવાનો છું અને બાકીના વીસ હજાર રૂપિયાની વ્યવસ્થા હું કરું છું. પણ હવે શું થયું છે, કંપનીમાં પડાપડી થઈ છે, લોકો લાખ લાખ બબ્બે લાખ રૂપિયા લઈને આવી ગયા છે. એ બધાને મેં અત્યારે હોલ્ડ ઉપર રાખ્યા છે કે તમે ખમો થોડી વાર. આમાં છે ને મારા સગાવાલાના પૈસા પહેલા રોકીશ, કારણ કે એ લોકોને પૈસા મારે આપવા છે, કમાઈને દેવું છે.
અરે રે,
એટલે હું એવું વિચારતો હતો કે જો આ તમારી પાસે જે પૈસા હતા એ તમને આપી દીધા, પણ હજી દસેક હજાર રૂપિયા તમારી પાસેથી જો કંઈ સગવડતા થાય ને તો દસ તમે આપો, દસ હું નાખી દઉં, એમ કરીને આપણે ત્રીસ હજારનો મેળ કરી નાખીએ, ચાલીસ હજાર રૂપિયા તમારું રોકાણ કરી નાખું, એટલે લાખ રૂપિયા આપીશ ને ઉપરથી ચાલીસ તમારા પાછા.
ચાલીસના લાખ,
કેમ થાય થઈ ગયા?
વીસનું રોકાણ કર્યું, પણ પાકું ડૂબશે નહીં આ કંપની.
અરે આ કંપની જેન્યુઅલ કંપની છે, કહું તો છું, આ વિદેશની કંપની છે. વિદેશી માલ અહીંયા આવે, અહીંયાનો માલ ત્યાં જાય, સમજ્યા તમે? અહીંના આપણે ધૂળ આવે ને ધૂળ, એ ધૂળ એ વિદેશમાં વેચાય છે.
અરે
તો આ ટ્રેક્ટરના ટ્રેક્ટર ભરે, કન્ટેનર ભરીને ધૂળ એમાં જાય, આપણી ધૂળ ત્યાં છે ને કરોડોમાં વેચાય.
આપણી ધૂળ એટલી મોંઘી?
તો હવે તમે વિચાર કરો ને, આપણી જમીનોમાં જે પાકે છે ત્યાં પાકતું નથી, એટલે અહીંયાની ધૂળ ત્યાં ટ્રાન્સફર થાય છે.
ઓ,
હવે ત્યાં ધૂળમાં છે ને ખેતરમાં આપણી ધૂળ પાથરે અને પછી ત્યાં ઉત્પાદન કરે, ખેતી કરે, એટલે એ લોકો ખેડૂતો બધા છે ને બહુ રૂપિયા આપે છે.
એટલે આ કંપની સારી છે.
જેન્યુઅલ એક નંબર કંપની છે.
એક કામ કર, લે, તાર ફઈ બાપા છે આ રૂપિયા તો
હા, કેટલા?
પૂરા વીસ.
હે, તો તમારી પાસે પૈસા ઓછા હતા તે દિવસે કહેતા હતા થોડાક જ છે.
એ તો બચત કરીને રાખવી પડે ને. તાર ફુવાએ જો ઘરમાં ન હંગરી તો ફઈબા જાય ક્યાં?
સાચી વાત, સાચી વાત.
એ
પૈબા, હા, તમે છુપા રુસ્તમ છો. હા હા, ગણો નહીં ને, હિસાબ થોડો કરવાનો હોય, હું છું ને. આમાં વધઘટ હશે તો કહી દઈશ, બાકી જો ઘટતા હશે તો નાખી દઈશ ને વધારે હશે તો આપી દઈશ. હા, જો હવે તમે મને
સારું સારું, વાંધો નહીં. પણ આ કેટલા કેટલા દિવસમાં મને ડબલ કરી દે?
આ કંપની છે ને એ પંદર દિવસનું જ કહે છે.
પંદર જ?
હા, ઝડપી કામ.
લે, આ તો બહુ ઝડપી કામ છે નહીં?
ઓલું મહિનાવાળું હતું, પણ આ પંદર દિવસ વાળું, બરોબર છે, એટલે આ જલ્દી પૈસા આવી જશે.
કાંઈ વાંધો નહીં, જા જા, તું જલ્દી જા ને રોકાણ કર ને લે આ એક મોનેકો ખાતો જાજે.
અરે thank you ફુઈબા, હા, તમારી પ્રસાદીને ના કેમ પાડવી મારે? હા, અને સાંભળો, હવે તમને હિસાબ કહી દઉં.
પણ મેં વિચાર
આગળના વીસ ને વીસ, આ વીસ ને વીસ ચાલીસ, ચાલીસ ને મારે તમને આપવાના એ જુદા, નફા સાથે આપીશ તો એક ને ચાલીસ, ચાલીસમાંથી ચાલીસ તમારું રોકાણ બાદ કરીશ એટલે વધ્યા વીસ, વીસ આપી દઉં એટલે આપણો હિસાબ થઈ જશે પૂરો.
એટલે
અત્યારે તમને નહીં સમજાય, હું તમને બધો આવીને પછી હિસાબ સમજાવી જઈશ, બરોબર? તમે મને વીસ આપેલા છે, યાદ છે ને?
વી આ વીસ તે વીસ ચાલીસ.
હા હા હા, વીસ ને વીસ ચાલીસ, કઈ વાંધો નહીં, હું પછી બધો હિસાબ કરાવીશ. હા તમને.
હારે હા હા, જલ્દી રોકાણ કર, જલ્દી.
ચાલો, મારે મોડું થાય છે. હા ભાઈ બા.